ચાલો, તો આપણે જતા છે બાલપુર ગામે. ત્યાં અજગર દેખાયો છે એમ કહે છે. આપણી સાથે ફોરેસ્ટ વિભાગના કર્મચારી વિશાલભાઈ છે. તે આગળ એક રેસ્ક્યુઅર પણ છે, એમની સાથે જઈને રેસ્ક્યુ કરીએ.
આગળ ડાયરેક્ટ ટોલપા કાઢી રહ્યું છે.
એક તો પાણીમાં આટલી વાર રહે ને એટલે અમને બી ડાઉટ જાય કે ચાલો અજગર છે કે શું છે.
અહીંયા કૂવો જેવો છે.
હા, કૂવો જ છે.
ઉપર રાખજો અનંત, મને કાઢવા દે ઉપર.
ચાલો, ઉપર ચાલો.
એ અવાજ નહીં કરતા. એ!
મારે શું કરવા? મારે કેમ?
લેતો જવાની તો ઓફિસ પર, મારતો બારતો નહીં.
માં આવે. આના હાથે મસ્તી નહીં થાય, જેલ થઈ જાય.
એ સરપંચશ્રી, કેવું કે યાર તમે યાર?
અને મારે કે આના હાથે કઈ મસ્તી કરે ને, આજીવન જેલ થઈ જાય.
તમે યાર
એટલે આના હાથે મસ્તી નહીં કરવાની.
એમ મારવાનું યાર.
આવી રીતે છે ને તમે ગામનું નામ જ
ત્યાંથી દૂર હે. દૂર રહો. નહીં તો પછી એ લોકોને આપી દો.
આને હું બગાડ્યું તારું કે મારવા લાગ્યો તું એને? જોજે. ચાલો, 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 હવે પતી ગયો, ચાલો. યાર.